કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિકર્ણ સંબંધ અને અનિયમિતતા વિશે જોઈશું. ચાલો એના રિલેટેડ એમસીક્યુ. તો એમસીક્યુ નંબર એક, આઠસો સેલ્સિયસથી ઊંચા તાપમાને સોડિયમ નાઇટ્રેટ વિઘટિત થઈ ખાલી જગ્યા આપે. સોડિયમ નાઇટ્રેટ Na N O three ને તમે આઠસોથી ઊંચા તાપમાને ગરમ કરશો તો બનશે N A N O two plus O two. Clear? Ready? ચાલો, લિથિયમ બાયકાર્બોનેટ તેમજ મેગ્નેશિયમ બાયકાર્બોનેટ એ ખાલી જગ્યા પદાર્થ છે. તો વિકર્ણ સંબંધમાં જો કે લિથિયમ બાયકાર્બોનેટ, મેગ્નેશિયમ બાયકાર્બોનેટ ક્યારેય ઘન સ્થિતિમાં જોવા મળતા નથી. તો કયા સ્થિતિમાં જોવા મળશે? પ્રવાહી સ્થિતિમાં. નીચેનામાંથી કયા તત્વોની જોડ વિકર્ણ સંબંધ? તો વિકર્ણ સંબંધ વાળો જો પહેલો સમૂહ લી ના કે રુ સી, બે માજીકા સર ઋષિ ફા સરબારા. તો પહેલા સમૂહનો પહેલો બીજાના બીજા સાથે, આ સંબંધને આપણે શું કહે છે? વિકર્ણ સંબંધ. તો લિથિયમને કોની સાથે છે? મેગ્નેશિયમ સાથે. લિથિયમને મેગ્નેશિયમ સાથે, આ છે ને શું કહે છે આપણે? વિકર્ણ સંબંધ. રેડી? ટી કે એફ સંકેત વાપરવું. આ મસ્ત વસ્તુ છે. જો લિથિયમ બાયકાર્બોનેટ પ્રવાહી સ્વરૂપે હોય, હમણાં તો કીધું કે લિથિયમ બાયકાર્બોનેટ જે છે ઘન સ્થિતિમાં નથી, તો કે પ્રવાહી સ્થિતિમાં છે. તો ટી આ ગયું, આ ગયું, કા આવે કાં તો આવશે, આ ટી છે. લિથિયમ એ ઇથાઇન સાથે ઇથાઇનાઇડ બનાવે નહીં, સોડિયમ સોડિયમ ઇથાઇનાઇડ બનાવે, લિથિયમ ના બનાવે. યાદ કરો, અનિયમિત વર્તણૂક. સોડિયમ જે છે એ ઇથાઇનાઇડ બનાવે, લિથિયમ ન બનાવે, લિથિયમ ન બનાવે. એફ ટી એફ, આ ગયું, આ રહ્યું. આગળ બી જોઈએ લઈએ. લિથિયમ એ લિથિયમ નાઇટ્રાઇડ બનાવે, આ બનાવશે. એક આલ્કલી અને લિથિયમને હવામાં રાખીએ તો બધી આલ્કલીમાં ખાલી લિથિયમ જ એ છે કે જે હવા સાથે પ્રક્રિયા કરીને લિથિયમ નાઇટ્રાઇડ આપે છે. લિથિયમનો ગલનબિંદુ બીજા કરતાં ઊંચો છે. રાઈટ આન્સર તો પહેલાં જ મળી ગયો હતો, તો બી ચેક કરી લેવાનો. ઓકે, આન્સર મળી ગયો. ચલો, ચોથા જેવો પાંચમો, ટી અને એફ સંકેત વાપરો. લિથિયમ નાઇટ્રેટ, જેમ હમણાં આપણે જોયું ને સોડિયમ નાઇટ્રેટ, સોડિયમ નાઇટ્રેટને આપણે ગરમ કરીએ છીએ તો શું બને છે? Sodium nitrite. એમ લિથિયમ નાઇટ્રેટને ગરમ કરો તો લિથિયમ નાઇટ્રાઇટ નહીં બને, એની જગ્યાએ શું બનશે? લિથિયમ ઓક્સાઇડ આવશે. એટલે આ વિધાન ખોટું છે. વિધાન કેવું છે મિત્રો? ખોટું છે. અહીંયા જુઓ, પહેલો એફ આ નીકળી ગયું, ફિફ્ટી ફિફ્ટી થઈ ગઈ. હવે એલઆઈસીએલ એ L I C L into four H two નહીં, ટુ એચ ટુ આવે, અહીંયા ટુ આવે, ખોટું છે. બે એફ આન્સર મળી ગયો. આગળ બી જોઈ લઈએ ને. લિથિયમ કાર્બોનેટ ગરમ કરો એટલે એલઆઈ ટુ અને સીઓ ટુ મળે, આ વિધાન સાચું છે. એલઆઈએફની પાણીમાં દ્રાવ્યતા બે કરતાં વધુ નહીં ઓછી, કારણ કે એલઆઈએફની લેટિસ એન્થાલ્પી જ વધારે હોય તો પાણીમાં દ્રાવ્યતા જે છે એ ઓછી હોય, તો એ ખોટું છે. F F T F F F T F, સમજાય છે? બધી વસ્તુ એક જ ટોપિક પર છે કે અનિયમિત વર્તણૂક જે છે તમે યાદ રાખવાના જે મુદ્દા આપણે જોયેલા છે એના પર ધ્યાન રાખજો. બે માજી નિષ્ક્રિય છે. બીઈ અને એમજી નિષ્ક્રિય કેમ છે? કારણ કે એના ઉપર એના ઓક્સાઇડનું પડ લાગી જાય છે. ઓક્સાઇડ, બીઈ અને એમજી નિષ્ક્રિય છે કારણ કે તેમની ઉપર ઓક્સાઇડનું સ્તર લાગી જાય છે. Theory base. Beryllium ખાલી જગ્યા કરતાં વધારે સંવર્ગાંક દર્શાવતું નથી. હવે જે બીઈ છે ને, ચલો બેરિલિયમ ચાર, વન એસ ટુ અને ટુ એસ ટુ અને આમાં ટુ પી, તો ટુ પીની ત્રણ અને એસની એક, ટોટલ ચાર જ કક્ષક એની પાસે હોય, તો વધુમાં વધુ એ ચાર સંવર્ગાંક જ આપી શકે, કેમ કે એમાં સંકરણ માત્ર એક જ થાય. કયું? એસપી થ્રી. કારણ કે એની પાસે શું નથી? તો કે ડી કક્ષક નથી, એટલે ચારથી વધુ સંવર્ગાંક નહીં આપી શકે. રેડી? આ સમજવા વાળો ક્વેશ્ચન. હમણાંના બધા થિયરી બેઝ હતા, થિયરી આવડે, એમસીક્યુ આવડે. બીઈ અને એએલ બંને ધાતુ ખાલી જગ્યા છે. હવે એલ્યુમિનિયમ તો આપણને ખબર છે. હવે જો બીજો સમૂહ, બે માજીકા સરબારા અને તેરમો બાલ જયંતિ, તો આને આની સાથે વિકર્ણ સંબંધ છે બીઈ ને એલ સાથે. એલ્યુમિનિયમ જે છે તો ઉભયગુણી છે, તો બીઈ પણ ઉભયગુણીમાં આવશે, તો ઉભયગુણી, ઉભયગુણી એટલે શું? એની એસિડ સાથે પણ પ્રક્રિયા થાય અને બેઝ સાથે પણ પ્રક્રિયા થાય. રેડી? ચાલો, એએલ ફોર સી થ્રીની જેમ બીઈ ટુ સી ખાલી જગ્યા વાયુ આપે. થિયરીમાં છે મિથેન ગેસ.
H plus O H minus Al plus three C minus four બની ગયો C H four. Al O H થાય છે અને સી એચ ફોર, તો કયો વાયુ આપશે? મિથેન વાયુ. રેડી? ક્લિયર? આ બધું આપણે થિયરીમાં જોયું છે. એલ્યુમિનિયમની જેમ બેરિલિયમ ખાલી જગ્યા એસિડ પ્રત્યે નિષ્ક્રિય છે. નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા નહીં કરે, કારણ કે જ્યારે આ રિએક્શન થતી હોય ત્યારે એલ્યુમિનિયમ અને બેરિલિયમ જે છે એના પર ઓક્સાઇડનું પડ હોય, એટલે તે નાઇટ્રિક એસિડ પ્રત્યે નિષ્ક્રિય હોય છે. કોના પ્રત્યે નિષ્ક્રિય હોય છે? એચ એનઓ થ્રી પ્રત્યે. રેડી? થઈ ગયું ક્લિયર? તો મિત્રો, આજે હતા વિકર્ણ સંબંધના રિલેટેડ કેટલાક એમસીક્યુ. છોકરાઓ, મજા આવે છે ને એની અંદર? ઓકે, તો અહીં આ ટોપિક પણ આપણે અહીંયા પૂરો કર્યો છે એમસીક્યુ રિલેટેડ. ખુશ રહો મિત્રો અને માર્ક્સ લાવતા રહો.